લો બોલો, હવે શેરડીનો રસ કાઢવાના મશીનવાળા ગાડીમાં ચોરખાનું બનાવી દારૂની કરાતી હેરાફેરી. પ્રોહિબિશનના કેસમાં દમણ અને ધરમપુરના શખ્સ સહિત ત્રણ સામે ગુનો દાખલ. પારડી પોલીસે બાતમીના આધારે બગવાડા ટોલનાકા પાસે શેરડીના રસ કાઢવાના મશીનવાળા ગાડીમાં છુપાવીને લઈ જવાતા દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. આ કેસમાં પોલીસે દમણ અને ધરમપુરના શખ્સ સહિત ત્રણ સામે ગુનો દાખલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળેલ કે શેરડીના રસ કાઢવાના મશીનવાળા ગાડીમાં ચોરખાનું બનાવી દારૂને સંતાડી દમણથી પારડી તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે પારડી પોલીસે બગવાડા ટોલનાકા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીમાં દર્શાવેલા વર્ણન મુજબની રસ કાઢવાના મશીન લગાવેલી ચાર પૈડાની હાથ બનાવટની એન્જિનવાળી ગાડી આવતી હોય તેના ચાલકને ઈશારો કરી રોકી ચેક કરતા રસ કાઢવાના મશીનના નીચે બનાવાયેલા ચોરખાનાઓ મળી આવ્યા હતા. તેથી પોલીસે તે ચોરખાનામાં તપાસ કરતા દારૂની એકસો એંસી નંગ બોટલ મળી આવી હતી. જેથી પોલીસે તેના ચાલકને પકડી નામ પૂછતા તેણે પોતાનું નામ રતનલાલ સોની હોવાનું જણાવ્યું હતું. વધુમાં દારૂનો જથ્થો તેણે દમણ ખાતે રહેતા ઠાકોર વિઠ્ઠલ કામડીએ વાહનમાં ભરાવી આપ્યો હતો અને ધરમપુર ખાતે રહેતા શૈલેષ જયસિંહ પટેલને પહોંચાડવા જતો હોવાની કેફિયત પણ ચાલક રતનલાલ સોનીએ કરી હતી. સમગ્ર મામલે પોલીસે ત્રણેય સામે પ્રોહિબિશનની વિવિધ કલમ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.